તો હાઈકોર્ટની કડકાઈથી પાલિકાએ સ્કૂલો સીલ કરી છે. સરકાર દરમિયાનગીરી કરે તે માટે મેયર, DEO સહિતનું તંત્ર કામે લાગ્યું. મેયરે કહ્યું કે સ્કૂલોને 2 મહિનાનો સમય આપવા અમે સરકારમાં આ અંગે રજૂઆત કરી છે. rajkot અગ્નિકાંડ બાદ સુરત પાલિકાએ સીલ કરેલી 250 સ્કૂલો શરૂ થવા માટે ગંભીર પ્રશ્ન ઉભો થયો છે. 13 જૂને વેકેશન પૂર્ણ થશે, પરંતુ સીલ થયેલી સ્કૂલોના 1.5 લાખથી વધુ વિદ્યાર્થીઓને સ્કૂલ ચાલુ થશે કે નહીં તેની કોઈ જાણ નથી. સ્કૂલ સંચાલકો કહે છે કે અમે ઇમ્પેક્ટ ફીની અરજી એક વર્ષથી કરી હતી, છતાં આડેધડ સીલ કરી દેવામાં આવ્યા છે. સ્કૂલોના સીલ ખોલવા મેયર સહિત જિલ્લા શિક્ષણ અધિકારી પ્રયાસ કરી રહ્યા છે. જો કે સરકાર દરમિયાનગીરી કરશે તો જ સીલ ખુલી શકે તેવું અધિકારીઓનું માનવું છે. પાલિકાએ પૂણા, કતારગામ, લિંબાયત, વરાછા, અઠવા, ઉધના સહિતના વિસ્તારોની અંદાજે 250થી વધુ સ્કૂલોને સીલ મારી દીધા છે. આ તમામ સ્કૂલો પાસે બિલ્ડિંગ યુઝ પરમિશન બીયુસી નથી. આ માટે સ્કૂલો દ્વારા ઇમ્પેક્ટ ફી પેટે દંડ ભરવા માટે અરજી સુદ્ધા કરી દીધી છે, પરંતુ પાલિકા દ્વારા એક વર્ષ ઉપરાંતથી આ અંગે કોઈ નિર્ણય નહીં લેવાતા નવા સત્રમાં સ્કૂલો શરૂ નહીં થાય તો આ સ્કૂલના 1.5 લાખ વિદ્યાર્થીઓના શિક્ષણને અસર પડે એમ છે. ગુરુવારે મોડી સાંજે DEO કચેરી દ્વારા સંચાલક મંડળને એક લિંક મોકલી સીલ અંગેની વિગત આપવા માટે જણાવ્યું છે. પાલિકાના વિવિધ ઝોન દ્વારા સીલ થવાથી કુલ સંખ્યા પર સત્તાવાર જાહેર કરાઈ નથી. સીલ સ્કૂલોની વિગતો મંગાવી છે. તે સ્કૂલોના બાળકોને અન્ય સ્કૂલમાં સ્થળાંતર કરવા કલેક્ટર સાથે મીટિંગ કરાશે તેવું ડીઈઓએ જણાવ્યું હતું. તક્ષશિલા અગ્નિકાંડ બાદ સ્કૂલોમાં ફાયર સેફટીની સુવિધા ઊભી કરાઈ છે. એક્ઝિટ દાદર પણ મુકાયા છે, પરંતુ ભવન ઉપયોગની પરવાનગી મળી નથી. મોટાભાગની સ્કૂલો દ્વારા અરજી કરાઈ છે, પરંતુ શા માટે પાલિકા દ્વારા આકારણી કરાતી નથી એ પ્રશ્ન ઉઠવા પામ્યો છે. આજે સ્થિતિ એ છે કે કોમર્શિયલ બિલ્ડિંગને સ્કૂલમાં કન્વર્ટ કરાયા બાદ હવે વધારાની 1200 વાર જગ્યા આસપાસ રહી જ નથી, તો સ્કૂલો ક્યાંથી જગ્યા લાવશે એ મુખ્ય વિષય છે. સાથે જ નવી ઇમ્પેક્ટ નીતિમાં સ્કૂલો દ્વારા 50% પાર્કિંગ એરિયા ફરજિયાત બતાવવો પડે એમ છે, અથવા તો સ્કૂલના 500 મીટર એરિયામાં જગ્યા ભાડે લઈ પાર્કિંગ માટે ભાડા કરાર દર્શાવવો પડે, પરંતુ મોટા ભાગના વિસ્તારોમાં ખાલી જગ્યા નથી જેમાં સ્કૂલો પાર્કિંગ દર્શાવી શકે. આ સંજોગોમાં ઇમ્પેક્ટની અરજી નવો માથાનો દુખાવો સાબિત થાય એમ છે.
ગઈકાલે વિવિધ એસોસિએશને રજૂઆત કરી કે કોઈને ફાયરનો એનઓસી નહોતી, કોઈને બીયુસી નહોતી. તે બદલ હમણાં જ rajkotની ઘટના પછી સુરત મહાનગરપાલિકામાં એવી જે જે પ્રોપર્ટી બધાની મહાનગરપાલિકામાં સીલ મારી છે અને હાઈકોર્ટમાં એફિડેવિટ કરી છે કમિશનરશ્રીએ. હાઈકોર્ટની 13 તારીખ પડી છે. એસોસિએશનની રજૂઆત એવી હતી કે અમને જો થોડોક ટાઈમ મળે, આવનાર સમયમાં વિદ્યાર્થીઓનું સત્ર પણ શરૂ થાય છે, તે લોકોની તમામ વાતો મેં ધ્યાનથી સાંભળી અને તે લોકોને હૈયાધરપ આપી છે કે હું રાજ્ય સરકારમાં તમારી લાગણી પહોંચાડીશ. અત્યારે શાળા સંચાલક મંડળ આવ્યા હતા, ટ્યુશન ક્લાસીસ એસોસિએશન હતા, વિવિધ માર્કેટોના એસોસિએશનના પ્રમુખશ્રીઓ આવ્યા હતા, હોટલ એસોસિએશન આવ્યા હતા, વિવિધ એસોસિએશન ગઈકાલે રજૂઆત કરવા આવ્યા હતા.
દક્ષેશ માવાણી મેયરે જણાવ્યું હતું કે હાઈકોર્ટમાં ગુરુવારે સુનાવણી હતી અને હવે વધુ સુનાવણી આગામી 13મી જૂને થશે. એટલે સ્કૂલોના ગંભીર પ્રશ્ને પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલ અને ગૃહમંત્રી હર્ષ સંઘવીને સરકારમાં રજૂઆત કરી આ પ્રશ્નના ઉકેલ માટે રસ્તો કાઢવા માટે જણાવ્યું છે. સ્કૂલોને 1-2 મહિનાનો સમય અપાય એ માટે પણ કહેવાયું છે.